શું કરવાનું દીકુ?
પેલા દાદાને ખવડાવવાની, પછી તાર દાદા તને ખવડાવે. હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 8 વાગી ગયા. પેલા છે ને ગોળ રોટલી લઈ આવ્યા હતી, ગોળ રોટલી દઈ દઈએ. શિવાની શું કરે, મેં છે ને ફ્રીજમાંથી એક શીશો ખાલી હતો ને મેં કીધું આ બાયણે હું મૂકી દે, તો એ છે ને અહીં ભરવા આવી. જો એ બેઠી બેઠી ભરે. મેં કીધું અટાણ મેં ભીંજાવું નથી, તો એ બેઠી બેઠી ભરે. મને કે હું શીશો ભર લઉં, કે એને એમ કે મને ભરવાનું કીધું. ભરી લીધો શિવું, ભરી લીધો તે શીશો. બાકી શિવાની એ પાણીનો શીશો આખો ભરીને જો પગથિયે મૂકી દીધો. આકડી અંદર જાય ને એટલે ફ્રીજમાં મૂકી દે. ને હવે ભાવેશભાઈ અહીં બેહી ને શિવાની ને હિંચકાવે છે.
શિવને હિંચકાવીએ.
શિવુને હિંચકાવીએ.
શિવ માન ભર્યો નહીં શિવ
ભરી લીધો. અરે મેં તો એને એમ હા, મેં તો એને એમ કીધું, મેં કીધું શીશો બાયણે મૂક દે, અંદર હતી ને મારી પાસે હતી.
ધીરે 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 ગ્લાસમાં નાખીને
મેં કીધું શીશો તો બાયણે મૂકી દે, તો એ તો ભરતી હતી. મેં કીધું ભરવા દો. ઉપાડીને હજી અંદર મૂકવા જતી હતી ફ્રીજમાં. દાદા પપ્પાએ ને ભાવેશભાઈ કીધું
થાકી ગઈ ને, થાકી ગઈ હતી ને.
હા, પછી પગથિયે મૂકી દીધો ને આપણે નાસ્તો જો બને જ છે. ચા મૂકી દીધો, ચા બને ને ડુંગળી સુધાર લીધી. આગળ કઢી બટકા બનાવી નાખીએ. મીઠો લીમડો સાહેબમાં વઘારી ને કઢી બટકા બનાવી નાખીએ. આપણી ડુંગળી જો સુધારાઈ ગઈ ને ટાઢો રોટલો, આજનો ટાઢો રોટલો હોય ને એના બટકા કરી લીધા ને આપણે ખાટી છાશ પાસે લઈ લીધી, મીઠો લીમડો ના અહીં આપણો ચા બને ને ચા છે ને બની ગયો. ફટાફટ એને કરહિયામાં ભરી દઉં. તેલ આપણું ગરમ થઈ ગયું, હવે રાઈ જીરાનો વઘાર કરી નાખીએ. મીઠો લીમડો, ડુંગળી, હવે નાખી દઈએ ખાટી છાશ.
બસ, હવે આમાં ચટણી, હળદર, મીઠું નાખવાનું છે. આમાં લસણવાળી ચટણી ને હળદર મીઠું જો નાખી દીધું. હવે આપણે છે ને ટાઢા રોટલાના બટકા કર્યા ને એ નાખી દઈએ ને પછી હલાવ્યા રાખીએ ને ઉકરી જાય ને જરાક જાડા થઈ જાય એટલે ઉતાર લેવાના, એટલે કઢી બટકા તૈયાર થઈ જાય. અને છે ને હલાવતા રહેવું પડે, નકર પછી સાય ફાટી જાય, એટલે આને હલાવ્યા રાખવું પડે. ઉકરે ને પછી ધીરે ધીરે તાઈપે થોડીક વાર ઉકાર લેવાની, પછી ન હલાવીએ તો હાલે, પણ ઉકરી જાય ને ત્યાં સુધી તેને હલાવવા જ પડે, નકર સાય ફાટી જાય ને તો મજા ન આવે, ફોદા ફોદા આવે મોઢામાં.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. હાલો કરો શિવું, જય શ્રી કૃષ્ણ કરો. હા.
તો દાદાને હેપી બર્થડે કર્યું?
હે, આજ કોને હેપી બર્થડે છે?
દાદાને બર્થડે કર્યું ઈશ?
હે?
હે?
જા જા, કરીએ કરીએ.
કરીએ, દાદાને હેપી બર્થડે કરી લ્યો.
હા, જો જો હમણાં. હા.
હા, બે હાથે કર લે.
પછી વાલા વાલા કર લે.
વાલા વાલા કર લે દાદાને. મામા લઈ આવશે, વાલા વાલા કર લે. અરે અરે અરે, તો શિવાની એ તો નક્કી કરી લીધું દાદા અરે હું મગાવવાનું છે ઈ.
હે.
ને એક સરપ્રાઈઝ પપ્પા હાટુ હાંજે છે ને અટાણે પપ્પાને ગિફ્ટ આપણે એને દઈ દઈએ ને બીજું સરપ્રાઈઝ છે ને હાંજે ભાવેશભાઈ આવી છે ને તો અહીં રાખીએ, એટલે ત્યાં તમને જોવા મળશે કા?
હા હા, લે.
આજે તો જો પપ્પાનો બર્થડે છે, ઈ તમે ગઈકાલના વિડીયોમાં જણાવી દીધું હતું એટલે ખબર જ છે. હાલ પપ્પા હાટુ ઓલું લઈ આવીએ આપણે.
હે, તું હું લઈ દાદા હાટુ હું લઈ આવી?
લઈ આવીએ હાલ આપણે.
જા લે.
હાલ લઈ આવીએ. તો હું લેતી આવું? હા, તો હું લેતી હાલે દાદાને દઈ દે વાવા.
જા. જા, દાદા હાટુ વાવા લઈ આવી ને તું.
કે વાવા તમારું.
હા.
અસલ છે જો.
ખોલીને જોવો.
ખોલીને જોવો પછી કયો કે કેવું છે.
હા, લે.
સેવું લઈ આવી હો.
હા.
હા.
અસલ છે જો. હા. જો સરસ સરસ.
હાલો, પપ્પાને આપણે એકટાણાનું ગિફ્ટ દઈ દીધું ને હવે છે ને હાંજનું સરપ્રાઈઝ હવે હાંજે તમને કહેવું કે શું છે. કાશે એવું બરાબર ને? હા, બરાબર.
તો હવે તું મૂકી આવી ને ઘરમાં.
તો વાગી ગયા 11 ને જો હવે બટેટા બફાઈ ગયા. આજ તો મમ્મી કે બટેટાનું શાક બનાવું, બાફેલા બટેટાનું, એટલે બટેટા બફાઈ ગયા. ને શિવાની છે ને આજ આંગણવાડીએ વજન કરાવવા જવાનું હતું, એટલે આગળ મેં પપ્પાને કીધું, મને કહે કે શિવ કેમ? મેં કીધું શિવ ભૂમિને ઘેર ગઈ. તો આંગણવાડી વજન કરાવવા જવાનું હતું, પછી પપ્પા અહીંયાથી તેડીને વૈયા ગયા છે. એ ઘડી બે ઘડીમાં આકડી આવશે. ને હવે શાક તો મમ્મી બટેટાનું બનાવે, પણ હવે મને સમજમાં નથી આવતું કે રોટલી બનાવું કે પૂરી બનાવું. મમ્મીને પૂછ્યું, મમ્મી કે તમારી મરજી, જે ખાવું હોય એ કે. તો કામ કરજો.
જે કરવું હોય.
હવે આમ જોઈએ તો તડકાની રોટલી હારી, કેમ કે તેલવાળું ખાવું. ને આમ જોઈએ તો કે રોટલી તો કાયમ ખાઈએ. આજ ભાઈ પપ્પાનો બર્થડે છે,
તો પૂરી કરી નાખ, બીજું કામ.
હું એમ કરું કે અટાણ પૂરતી છે ને પૂરી કરી નાખીએ ને સાંજે રોટલી બનાવી લે હું, પછી પડી રહી એમ નથી કરવી.
હા
આપણે આવી જાય ને એટલે અટાણ પૂરી બનાવી નાખીએ અને શાક બટેટાનું ને રોટલા બેક વાહે બે ઘડ નાખીશું, જેને પછી ખવાય છે રોટલા ખાહે ને પૂરી ખાહે.
હા
બાકી શ્રીખંડ તો પપ્પા લઈને આવી ગયા છે, કંડોળે ગયા તા, શ્રીખંડ તો લઈ આવ્યા, તે આકડી જો ફ્રીજમાં મૂકી દીધું. ને હવે ભાવેશભાઈ તો અટાણ છે નહીં, તો સાંજે હોય ખાવામાં, તો બપોરે હરખું ખાવાનું હોય, એટલે પછી હવે આપણે બપોરે શ્રીખંડ ને પૂરીને ખાઈ લઈએ. ભાવેશભાઈને મોડું હોય સાંજે, ને સાંજે ભાવેશભાઈ વેલા આવીને અમે વાહે હોય, એવું થાય, એવું થાય.
હા, એવું થાય.
એને તો આવીને ખાવું હોય 5-6 વાગે તો ત્યાં ખાઈ લઈ, ને કાં તો પછી મમ્મી રોટલી બનાવે એટલે પેલી રોટલી ચડે ને તો અહીંયા ખાવા બેસી જાય. એટલે અમે સાંજે વાહા મોર હોય ને અટાણે વાહા મોર હોય. સાંજે અમે કંઈક બધા ભેગા, એક ભાવેશભાઈ મોર હોય, અટાણે તો અમે વાહા મોર હોય ખાવામાં. એટલે અટાણે છે ને હવે તો થોડીક પૂરી હાલો બનાવી નાખીએ. ડબ્બો ઉઘાડ હાલ
નતું કરતું.
નથી કરતો, તે તો ખાધું ને, તે હજી ખાવું છે? હે, હજી ખાવું છે?
હાલ હાલ થોડું
આમણી દાદા પાસે બેહી જા, દાદા પાસે બેહી જા.
પેલા હજી વાર લાગી બધા બે.
હા બેહી જા, જો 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 દાદા પાસે પૂગી ગઈ.
લે એમાંથી દઉં થોડું.
શિવને પછી તે કા.
હાલ આપણે બેસી જાય. તને તારે કયું ખાવું?
તો 5 વાગવા આવ્યા અને રેડી તો અમે થઈ ગયા, પણ જે આપણે સરપ્રાઈઝની વાત કરતા હતા ને કે હાંજ ઉપર રાખ્યું, એ ભાવેશભાઈ પાસે છે. ભાવેશભાઈ હજી આવ્યા ને, ભાવેશભાઈ ભેગું છે ને કેક છે. આપણે આજે પપ્પાને કેક કપાવવાની છે. 60 વર્ષ થયા ઈ હે, 60ની આજુબાજુમાં જઈ છે, હાવ પાકી તો નથી ખબર, પણ કોઈ દી જિંદગીમાં કેક જ નથી કાપી. આજ મને એમ થયું કે પપ્પાને છે ને કેક કપાવવી, એટલે મમ્મી આગળ કતો પટવા ગયા, એ કે હજી કે ભાવેશ નતા આવ્યો, નકર એને સવારે ફોન તા કર્યો તો મેં કીધું જરીક વેલેરા આવતા રહેજો, બપોરે કર્યો તો પૂરી બનાવતી હતી ને તો અહીંયા, તો એ કે હા, તો હજી આવ્યા નથી, બસ ઘડી બે ઘડીમાં આવવા જોઈએ. ને માંથી ભૂમિને કીધું, મેં કીધું ભાવેશભાઈ આવી જાય ને એટલે તને ફોન કરી, એટલે હું કહું આવી જાજે, કેમ કે ભૂમિને કેક બહુ ભાવે ને શિવાની ને ભૂમિ ભેગી હોય તો મજા આવી જાય. તો શિવાની એ તૈયાર થઈ ગઈ, હું તૈયાર થઈ ગઈ, ને પપ્પા આગળ જો ગામમાં ગયા એટલે મેં પપ્પાને કીધું, મેં કીધું ભાવેશભાઈ આવશે ને તો અહીંયા મેં કીધું તમને ફોન કરી એટલે આવજો. તો કે હા, ઈ કે પપ્પાને હજી નથી ખબર કે શું કરવા કે છે, એને ખબર જ નથી કે કેક મગાવી ને ઓલા કપડાં લઈ આવ્યા હતા ને કઈ ખબર જ નતું. પપ્પા માટે બધું સરપ્રાઈઝ જ રાખ્યું હતું. ને શિવાની અમે ટેબલ પણ રેડી કરી દીધું. પેલા તો શિવાની ક્યુટ ક્યુટ તૈયાર થઈ ગઈ, કેવી ક્યુટ ક્યુટ. ને આપણે શું કરવાનું છે? હે હું હું કેક કેવી હોય? કેક મસ્તીની. તો કાકા તો હજી નથી આવ્યા, આપણે આઈ કેક રાખી ને કેક કાપવાની છે. કા કેમ કપાય કેક? <laughs> કેક બહુ ભાવે કે થોડીક? શિવાની છે ને એટલીક જ ખાહે, એટલીક જ. કેટલી? એટલીક ને કેટલી કેટલી ખાહે? એકવાર કહી દે મારે દેખો. એમ કરવું, કેમ કરવું, કેમ કરવું દીકો? ખુરચી આગળ લે ને પાછળ લે ને એવું છે એનું કામ. તો ભાવેશભાઈ વારે વાર છે, આવે એટલે હમણાં ફટાફટ ભૂમિને કહી દઉં કે આવી જા. શિવાની આ શું લઈ આવી તું? બાકો એને શું કરવી આપણે? એમ કરવું? એ ભગવાન, મને તો એમ હતું કે શિવાની ચાકુ લેવા જાય. મેં શિવાનીને કીધું કે કેક ભેગું ચાકુ તો આવે, તો શિવાની તો બાકસ લઈને આવી. જો કેટલી ખબર હતી. પેલા કેમ કરવાનું, પછી શું કરવાનું? કેક કાપવાની. પછી કેમ ગાવાનું ગીત? એકવાર ગાઈ દે હાલ, બે હાથે તાળી પાડી. હેપી બર્થડે ટુ you ગાઓ, બોલો. હા હાલો, તો ફાઇનલી આપણી કેક આવી ગઈ. હવે જો કેવી મસ્તીની છે. Happy birthday. શિવું કયું ને ઉતાવળી થઈ ગઈ કા શિવ?
સીવું નું તમારે આવી હો.
પેલા શું કરવાનું છે દીકુ?
હા હા, જો એને ખબર છે.
હા, અટાણા સુધી પવન નતો, પણ હવે થોડીક વાર ન રહી ને પવન તો આપણે મીણબત્તી પેટાવ લઈએ.
મેં કે પછી તો વાંધો નહીં.
હા.
વાંધો નહીં.
હાલો, હવે શિવ આવતી રે.
મારો ભૂખ તમે બે.
શિવ, શું કરવાનું દીકુ? શું કરવાનું દીકુ?
હા.
હાલ
કર કર કર.
લે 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 લે.
આઈ ફૂક માર, ફૂક માર, કર કર કર. હા કર, ફૂક માર, ફૂક માર, હજી આ બાકી છે. હા, રેડી.
જા, તાળી પાડો, તાળી પાડો, બસ.
હાલો, હવે તમે દાદાને કેક કાપો.
હા.
હા, કાપો.
હા, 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 છે, બસ. બસ.
બોલ જોઈ આવડે ને તને બોલતા હેપી
બોલતું જવાનું હો.
કે happy birthday,
બોલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear papa, happy birthday to you.
માથેથી લે, બસ.
પેલા દાદા ને ખવડાવવાની, પછી તાર દાદા તને ખવડાવે.
દાદાનો બર્થડે છે.
હા.
હા, હવે ખા માર દીકો, ખા.
બસ, એને કાપીને ખવડાવી દો તમે થોડી.
દે હવે બધાને બધાને લે, આને લે.
હા, કેવી મસ્ત છે ને? ખા મન માર દીકો, ખાવ મન.
દે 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 બધા ઓલું નથી
છે ને? હા, ડીશમાં દે.
દે. દે બધાને એક એક ટેપલી દે ને, ભલે ને પછી ડીશમાં મૂકી લે. મમ્મીને દે.
મોટો આવી જાજો ભાવેશભાઈ, આવો આવો. ભાવેશભાઈ ના પાડે કે હું વિડીયો શૂટિંગ કરું, એમ થોડુંક કઈ હાલે.
હા હા,
વાહ, હવે મારો વારો, હવે મારો વારો. આજ તો સેવું તરાઈ જાહે. કઈ કેક કેક કરતી હતી ને.
બસ લે. હવે બધાને ડીશમાં આપો, ડીશમાં પછી બેસીને ખાવાય.
હવે આવ્યા ભાવેશભાઈ. ભાવેશભાઈ, તમારે એવો ખાવી જોહે, જરાક તો ખાવી જોહે, એમ ન હાલે.
તારે ખાવી ને છે
શિવ કાકાને ખવડાવજો,
પછી કે ને અમે ખાવ. હા.
ખવડાવો ખવડાવો.
એ.
શિવ કાકાને ખવડાવો, ખવડાવ કાકાને હાલ એકવાર ખવડાવ.
ખવડાય ખવડાય. હાલે જરા. બસ.